rajkot police ફરી વિવાદમાં આવી છે. police પર ફરી ગંભીર આરોપ લગાવવામાં આવી રહ્યા છે. હિટ એન્ડ રનમાં યુવકને કચડનાર નબીરાઓને બચાવવા ડ્રાઈવર બદલી નાખ્યો. 18 વર્ષનો પરાગ ગોહિલ આ અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. નબીરાઓએ તેને કાર વડે ફંગોળી નાખ્યો હતો અને પછીથી ત્યાંથી ભાગી ગયા હતા. ત્યારબાદ police સાથે સેટિંગ પાડીને તેમણે ડ્રાઈવર ચેન્જ કરી નાખ્યાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ગત 21 માર્ચના રોજ ન્યારી ડેમ રોડ પાસે પૂરપાટ ઝડપે આવેલ કારે પરાગ ગોહિલને અડફેટે લેતા યુવક દૂર સુધી ફંગોળાયો હતો. આ ઘટનાની જાણ તાલુકા પોલીસને થતા police દ્વારા કાર ચાલક નબીરાને પકડવાની જગ્યાએ કારની પાછળ બેઠેલા વ્યક્તિને કારનો ડ્રાઈવર બતાવી મામલો રફેદફે કરવાનો પ્રયત્ન કર્યો હતો. આ મામલે પોલીસને લેખિત ફરિયાદમાં જણાવી દેવાયું છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેના પરથી પીડિત પરિવારે rajkot પોલીસ પર સેટિંગ કરીને આ ઘટનાને અંજામ અપાયાનો દાવો કરવામાં આવ્યો છે.
મારું નામ પારુલ વિજયભાઈ ચાવડા. સમગ્ર બનાવમાં એવું છે કે ગઈ તારીખ 21 તારીખ મારો ભાણેજ પરાગ જયંતિભાઈ ગોહેલ તે તેના ફ્રેન્ડની હેલ્પ કરવા જતો હતો ન્યારી ડેમના રોડ ઉપર. તો મારો દીકરો રોડ ક્રોસ કરતો હતો અને પૂર ઝડપે આ ગાડી આવી અને મારા છોકરાને ઉડાડી દીધો. ઉડાડી દીધો એ તો કાંઈ વાંધો નહીં, પણ મારા છોકરો ઉડાડ્યો પણ એ લોકો છે ને એની ગાડીને જોવે છે કે મારી ગાડીને ક્યાંય કઈ વાંધો કે ઇન્જરી આવી નથી ને. મારો છોકરો 3:30 વાગ્યાના તડકામાં એમની એમ નીચે લથપથ લોહી લોહાણ પડ્યો છે, પણ મારા છોકરાની સાર સંભાળ લેતા નથી લોકો. અમે તાલુકા police ચોકીએ જાણ કરી હતી, જેપી ચૌહાણ સાહેબને, એસપી ચૌહાણ સાહેબને તાલુકા police ચોકીએ જાણ કરી હતી. તો એ સાહેબ કહે કે તમારો છોકરો રોંગ સાઈડમાં હતો, તમારા છોકરાની ઓવર સ્પીડ હતી ને એ લોકોનો કાંઈ વાંક છે નહીં ને. અને પાછું બીજું અમે જ્યાંથી સીસીટીવી ફૂટેજ અમે લીધા ને તેમાં એવું અમને દેખાણું કે જે બે વ્યક્તિ આગળ બેઠા હતા ને જેણે મારા છોકરાને ઉડાવ્યો ને એ બે વ્યક્તિ નીચે ઉતરી ગયા. પાછલી સીટમાંથી એક વ્યક્તિ આવીને આગળની ડ્રાઇવિંગ સીટમાં બેસે છે, જેથી કરીને પબ્લિક ભેગી થાય એટલે પબ્લિક જોઈ શકે કે આ વ્યક્તિએ આ છોકરાને ઉડાવ્યો. અને જે બે વ્યક્તિ આગળ બેઠા હતા જેણે મારા છોકરાને ઉડાડ્યો ને એ સાઈડમાં અદબ વાળીને ઊભો હતો. હા, અમે કીધું એ કે પોલીસે અમને એમ કીધું કે તમે police છો કે અમે police છીએ, આ બધું કામ અમારું છે, તમારું નથી, તમે બહુ એડવાન્સ થાવમાં. પોલીસની ભૂમિકા તો આમાં ભાઈ કાંઈ છે જ નહીં, બરોબર. પોલીસે છે ને એના ખીચા ગરમ કરી લીધા છે. માંગ અમારી આ પરાગ જયંતિભાઈ ગોહેલ મમ્મી છે એને પપ્પા નથી, બરોબર. અમારે ન્યાય જોઈએ આ છોકરાનો. અત્યારે ખૂબ જ ગંભીર હાલત છે, વેન્ટિલેટર ઉપર છે. જ્યારથી 21 તારીખે સાંજે 7 વાગે અમે અહીંયા આવ્યા ને ત્યારથી તો અત્યાર સુધી મારા છોકરો વેન્ટિલેટર ઉપર જ છે. એની હાલત ખૂબ એટલે ખૂબ ગંભીર જ છે. આ પોલીસનો કાયમ ફોન આવતો, શું થયું બેન, શું થયું, પણ તમે અહીંયા એમ કે અમે હોસ્પિટલે આવશું, અમે હોસ્પિટલે આવશું, પણ અત્યાર સુધી કોઈ હોસ્પિટલે તો આવ્યા નથી મારા છોકરાની સાર સંભાળ લેવા. બેન તમે ક્યાં છો? એટલે હું એમ કહું કે સાહેબ હું હોસ્પિટલે છું. હાલો બેન અમે હમણાં કલાકમાં આવીએ, 2 કલાકમાં આવીએ, પણ હજુ સુધી મારા છોકરાની સાર સંભાળ લેવા કોઈ આવ્યું નથી. બધી વાત કરી હતી અમે, કે આ રીતનું આમ છે, આ રીતનું આમ છે. અને જે રોડ ઉપર આ બનાવ બન્યો ને રોડ એટલો ફેમસ છે ને કે ત્યાં મોટા મોટા પાર્ટી પ્લોટ છે અને સીસીટીવી ફૂટેજ ગાયબ છે. હા, છતાંય police કાર્યવાહી નથી કરતી.
છતાં police કાર્યવાહી નથી.
એ police અમને એમ કહે છે, તમે police છો કે અમે police છીએ? અમને ખબર છે, અમને કાયદાની ખબર છે, તમે અમને કાયદા શીખડાવોમાં. હવે માંગ એમ કે આ પરાગ જયંતિભાઈ ગોહિલને અમારે ન્યાય મળે. આ રીતથી આ હળપેટે, આજ તો મારો દીકરો છે, કાલ તો બીજા કોઈનો પણનો દીકરો હોય. મોટા બાપના દીકરા છે એટલે શું ગરીબ દીકરાઓની આવી હાલત કરવાની? જો જેને બાપે નથી ને એકનો એક દીકરો છે અમારો ભાઈ.